જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સરસ દરેકના ઘરમાં બનતું કોબીજ વટાણા બટાકાનું શાક. આ શાક આપણે આજે એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરીશું. ઘણી વખતે આ શાક એકદમ કાચું રહી જાય છે અને ઘણી વખતે આ શાક એકદમ લુંદા જેવું થઈ જાય છે, પણ આજે આપણે એકદમ સરસ છૂટું અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું કોબીજ વટાણા બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાવું તીખું તમતમતું કોબીજ વટાણા બટાકાનું શાક. તો શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું. તેની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આ શાકની અંદર તેલ થોડું વધારે હોય તો જ શાક સરસ લાગે છે, કારણ કે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ શાક ફક્ત તેલની અંદર જ આપણે બનાવીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે તતડવા દઈશું. રાઈ સરસ તતડી ગઈ છે. સૌથી પહેલાં આપણે હિંગ નાખીશું. મેં અત્યારે આ મીડિયમ સાઇઝના બે બટાકાને આ રીતના ઝીણા ચોપ કરી લીધા છે, આપણે એડ કરીશું. અડધી વાટકીથી થોડા આપણે વટાણા લીધા છે. કોબીજ વટાણાને બટાકાનું શાક બનાવતા હોય તો તેની અંદર તમારે સૌથી પહેલાં બટાકાને વટાણાના જ વઘાર કરવાનો. બટાકાને વટાણાને ચડતા થોડી વાર લાગે છે અને કોબીજ તરત જ ચડી જાય છે. તો આ રીતે સૌથી પહેલાં તમારે બટાકાને વટાણાને જ વઘાર કરવાનો. એક ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખી દઈશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે બટાકાને આપણે ચડવા દઈશું અને ગેસને આપણે મીડિયમ કરી દેવાનો. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈશું. મીઠું નાખવાથી બટાકાને વટાણા જલ્દી ચડી જાય છે. તો એકદમ સરસ પચાસ ટકા જેટલા બટાકાને વટાણા ચડી ગયા છે. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલી આપણે સૂકા લસણ અને લાલ મરચાં પાવડરની પેસ્ટ નાખીશું. તેની અંદર મેં જીરું પણ એડ કરી દીધું છે. એક આપણે આ મીડિયમ સાઇઝનું મરચું લીધું છે, તેને પણ આ રીતના ઝીણું ચોપ કરી લીધું છે. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને આપણે થોડીક વાર માટે સાતળવા દઈશું. દરેકના ઘરમાં કોબીજ બટાકા કે એકલું કોબી વટાણાનું શાક તો બનતું જ હોય છે, પણ આ એકદમ અલગ રીતે આપણે આ શાક બનાવીને તૈયાર કરીએ છીએ. તમે પણ આ રીતના એક વખત આ શાક ચોક્કસથી બનાવજો. આ રીતના બધું મિક્સ કર્યા પછી આપણે તેની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર નાખીશું, એક ચોથાઈ આપણે હળદર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
મેં અત્યારે આ બસો પચાસ ગ્રામ જેટલી કોબીજ લીધી છે. તેને આપણે આ રીતના ઝીણી ચોપ કરી લીધી છે અને સરસ તેને ધોઈ અને કાણાવાળા વાટકામાં થોડીક વાર માટે નીતરવા માટે મૂકી દીધી હતી, એટલે તેનું બધું જ પાણી નીતરી જાય. આપણે એકદમ સરસ આ તેલમાં શાક બનાવી રહ્યા છીએ, એટલે જરાય આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ. આ રીતના આપણે કરી અને અત્યારે તમારે હલાવવું હોય તો તમે હલાવી શકો છો, પણ આપણે એકથી બે મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. હવે આપણે એકથી બે મિનિટ પછી ઢાંકણ ખોલીને કોબીને આપણે મિક્સ કરીશું. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે કોબીનું શાક છૂટું નથી બનતું, એકદમ લુંદા જેવું થઈ જાય છે. પણ આ રીતના તમે કોબીનું શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ સરસ છૂટું બનશે અને સરસ ખાવામાં પણ એકદમ અલગ જ બનીને તૈયાર થશે. જો તમે કોબીના શાકની અંદર પાણીનો ઉપયોગ કરશો તો તમારું કોબીનું શાક એકદમ લોંદા જેવું થઈને તૈયાર થશે અને કોબીનું શાક તો આ રીતના થોડું છૂટું છૂટું હોય તો સરસ લાગે છે. અત્યારે શાક આ રીતના કઢાઈ ભરાઈને દેખાય છે. શાક જેમ જેમ ચડશે એટલે ઓછું થતું જશે, કારણ કે કોબી હંમેશા ભાજીની જેમ જ્યારે વઘારીએ ત્યારે તે વધારે દેખાય અને શાક થઈ જાય એટલે તે બધું પાણી તેનું બળી જાય, એટલે એકદમ કોબી સરસ સોફ્ટ થઈને એકદમ ઓછી થઈ જતી હોય છે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે કોબીને એકથી બે મિનિટ માટે આ રીતના ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતના આપણે હલાવે જવાનું, કારણ કે આપણે પાણીનો ઉપયોગ કરતા નથી, એટલે તમારું શાક નીચે ચોટે નહીં. એટલે તમારે આ રીતના હલાવી જવાનું અને પ્રોપર કોબી એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે શાકને થવા દેવાનું છે. જો તમે નોનસ્ટિક વાસણ લીધું હશે તો નીચે કોબી નહીં ચોટે, પણ જો તમે એલ્યુમિનિયમ કે સ્ટીલની કઢાઈ લીધી હશે તો કોબી નીચે ચોટશે. ફરીથી આપણે ઢાંકીને થવા દઈશું. એક મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને થોડા આપણે લીલા ધાણા નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કર્યા પછી આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું નાખીશું. ટામેટું તમારે છેલ્લે નાખવાનું. ટામેટાનો ક્રન્ચી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણે એક મિનિટ માટે ઢાંકી દઈશું. એક મિનિટ પછી આપણે ચેક કરીશું. તૈયાર છે આપણું સરસ કોબી વટાણા બટાકાનું શાક. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તૈયાર છે ગરમા ગરમ કોબીજ વટાણા બટાકાનું શાક. એકદમ ચટ્ટાકેદાર આ શાક બનીને તૈયાર થયું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ગુજરાતી સ્ટાઇલમાં શાક બનાવીને તૈયાર કર્યું છે. શિયાળાની અંદર કોબીજ વટાણા બટાકાનું શાક એકદમ સરસ લાગે છે. શિયાળાની અંદર કોબી પણ એકદમ સરસ તાજી લીલીછમ મળતી હોય છે. હવેથી તમે પણ કોબીજ વટાણા બટાકાનું શાક એકદમ સરસ છૂટું છૂટું ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.